મનમાં રાખે તું બધું મનમાં રાખે, કોઈ કહેતી નથી, પણ તું જબરી જ છો. અરે કોઈ નથી, બાપ નથી, પતિ નથી, તોય તું જબરી છો. હું કહી દઉં લે, મને કહેવું હોય કહી દે. તું જબરી છો માં.
બસ હાલો.
હું આગળ કોઈને કહેતી નથી કે જયદીપને કહેવાને તારા પેટમાં રાખે, મને બધી ખબર છે.
તો તમે શું કામ રિસાવ મારાથી?
હવે નહીં.
સિયા ક્યાં રમી આવ્યા રાસ જો, આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો
ક્યાં રમી આવ્યા રાસ જો, આ ખલડી રાતી કે ઉજાગરો ત્યારે આજ અમે ગયા હતા સોનીડાને હાથ જો, આ ના ખાલડી રાતી સાચી કીધું ઉજાગરો એને કર્યો.
મીડાને હાટ જો.
મને ખબર છે આની.
કે
આ જન્મી છે પણ એ નારી તું નારાયણ જેવી છે. એ હિંમત નથી આવતી, અકેલી ચલે છે. હું હિંમત તારી જાઉં છું કે ચલ ચલા ચાલ, અકેલી ચલ ચલા, તમે અકેલી ચલે છે.
અવાજ કરો માં.
નથી એને પતિ, એક દીકરી પેટ પડી છે, આવું કરીને પેટ પડે છે, મકાન જતો હશે. એ એને માને જન્મ દીધો પણ અસર દીધો છે. સમજાવો, એક નારી છે પણ એની હિંમત નથી આવતી. શશી કપૂર ગીત ગાઈશ કે ઇસકે તેરી દુઆ ચલ ચલા હિંમત ના હારતું. શશી કપૂર હાકે છે ભટભટી કલા પટેલ.
ભટભટિયું આપણે લઈ આવવું છે
હા, એમ તું હિંમત નથી આવતી, ભલે જયદીપ છે તને હાંકવા વાળા છો, આમ તું અકેલી છો, મને બધી ખબર છે. આ બધા આને આને તાર ઘરે આવે ને હાંકવા વાળા છે, અને તું એકલી છો તો હિંમત નથી આવતી, તારી દીકરી છે હિંમત નથી આવતી. લે હું તને કહી દઉં, અને તારી બા હિંમત નથી આવતા, તાર પપ્પા નથી હાલ લે હિંમત નથી આવતા. કેવું મને કહે,
તો આપણે હિંમત નહીં હારવાની.
મારે કોઈ નથી, તું હિંમત વાળી છો, તું નારી તું નારાયણ જેવી છો.
પણ તો અમે તો છીએ. પણ તો તમે હું કામ હિંમત હારો? હું તો છું આવડી મોટી તમારી પાસે, તો તમે એમ હિંમત રાખો.
તો મારી હિંમત નથી રહેતી, તું હિંમત વાળી છો.
આમ મને અડી લ્યો ને થોડોક થોડોક, એટલે આમ આમ હિંમત આવી જાય.
હા, આ છે જબરી. આ તો બધા હકવાડા ડાંગુ છે, જયદીપ નહીં, પણ તું આ નારી નારાયણ જેવી છો, એને કોઈ ના રોકી શકે.
પણ તો
ગાવા માન મૂકી નાચો ઝૂકી ઝૂકી, એને કોઈ ના રોકી શકે એવી તું છો. મને કઈ કેવું હોય તો કહી દે તું અટાણે.
કઈ કેવું નથી, તમે હિંમત વાળા થઈ જાઓ.
આ રેડિયો મને દઈ દે.
દરબાન દીકરી છું હું, રાતે બેઠી બેઠી વિચાર કરતી હતો કે હિંમત વાળી છો, હિંમત વાળી છો, હિંમત વાળી છો.
આમ હિંમત વાળા થઈ જાઓ તમે.
હા,
હા, પણ હા હિંમત વાળી જ છું, પણ એમાં એટલી
લગન કરી તો પછી આગળ કઈ ના હાલે, હું ઈ કામ ન કરતી.
અટાણે અંદર શું આવ્યું?
અત્યારે ભૂત આવી ગયું, હિંમત આવી.
હિંમત આવી એમ કહેવાય.
સાચી વાત. હું તારો વિચાર રાતે કરતી હો.
મારો વિચાર રાત્રે કરો. અરે શું કરો?
હું કે આ દીકરી એની માને પેટ પડી છે, પટેલ છે, હું ઓળખતી નથી, મને અહીં લઈ આવી છે, પણ એ જબરી છે. હું તમને નથી ઓળખતી બેન, તમે મને નથી ઓળખતા, તમે મને નથી ઓળખતા, હું તમને નથી ઓળખતી, તમે મને લઈ આવ્યા છો, ભાઈ મની ગયો. પણ તું જો હિંમત વાળી, હું તને નથી ઓળખતી, તું મને નથી ઓળખતી, તોય મને આટલી હિંમત દીધી, ભેગું ભેગું એમ છે, કોઈ કોઈને નથી ઓળખતી. હું મને તું અહીં લઈ આવી એટલે હું તને ઓળખું, જયદીપને ઓળખું ને મુકેશભાઈને હું નથી ઓળખતી, હું તને નથી ઓળખતી તોય તું મને આટલો પ્રેમ હું કેમ દીધો?
તો આપણે એ તો મારે તો પ્રેમ કરવા માટે તો અમરમાં મને મોકલી છે તમને બધાને.
હું તને નથી ઓળખતી તો મને પ્રેમ છે, હું કામે દીધો?
હા, પણ આ પ્રેમ હા દેવાય ને, દેવાય.
આટલો બધો દેવાય? ન દેવાય, પછી તો પૈસા જાય એટલે પ્રેમ દીધો.
ન પસ્તાવ, એમાં રોવાનું ન હોય,
હા છે ને, આ બધા ડાયંગુ છે, તું હિંમત છો. જયદીપ દાદીએ કાકા, હું એકલી છે ને, જો ખોટું બોલું છું? બાબા કે બાપ તારે તો હિંમત છે.
એમાં રોવાનું નહીં.
આમાં બાપ કેવા છે, મને જતા હોય તો હિંમત વાળા છે.
હા, તો આપણે હિંમત વાળો થાય,
એક દી મેં કીધું તાર મારે ઘરવાળો નથી તો રોવા મને નથી, મારે થઈ ગયું.
એવું ન બોલાય.
તો બાપ નથી, ઘરવાળો નથી, છોકરી છે, ના તો બધા એકવાર હતી. હિંમત છે. તો નારી તું નારાયણ દેવી છો,
તમે મારો એટલો બધો
તો હિંમત નથી આપતી, એટલી જબરી છો. તારે દુઃખ છે એ મનમાં રાખ, તું બધું મનમાં રાખ, કોઈ કહેતી નથી, પણ તું જબરી છો. અરે કોઈ નથી, બાપ નથી, પતિ નથી, તોય તું જબરી છો. હું કહી દઉં લે, મને કહેવું કહી દે તું. તું જબરી છો માં.
બસ હાલો.
હું આગળ કોઈને કહેતી નથી કે જયદીપને કહેવાને તારા પેટમાં રાખે, મને બધી ખબર છે.
તો તમે શું કામ રીસાવ મારાથી?
હવે નહીં તો કહી દીધું ને, મને એટલી ખબર પડી ગઈ. મારા કાલ સવારે જ કેવું છું તો હિંમત છે, તારે કોઈ નથી તો હિંમત નથી આવતી, એક દીકરી છે.
તમે શું કામ રીસાવ મારાથી?
હું એમ, હું મારું તો કોઈ નથી, મારું કોણ છે? હું તો આગે નપાસ છે, માથે એકલી મરી જાય બારે, પણ તું હિંમત વાળી છો.
હું છું ને,
અને આ જયદીપ છે તો આકે છે, દીકરી એકલી છો, કહી દઉં એકલી,
હું તમારી પાછળ નથી.
તારી કહાની છે, તું એકલી છો, હિંમત તું છે ને, તું છે ને, તું મનમાં રાખસ દુઃખ, દુઃખ મનમાં રાખસ, પણ કોઈને કહેતી નથી, બધું લઈ જાય, પણ અંદર મનમાં રાખસ.
હું એકલી નથી, હું એકલી નથી, તમે બધા જ છો મારી હારે.
જ્યાં કહી દીધું ને, મને મનમાં મારે હતું, એ મેં તને બધું કહી ડાય છે.
પાણી પી લ્યો.
તું તારી માની દીકરી જન્મ લીધો, પણ તું હિંમતથી જિંદગી કાઢે. ઘરવાળો ખોયરો પણ હિંમત રાખતા લગ્ન કોણ કરે? આવા આવા કરીને વયા જાય, હિંમત રાખતા છે ને ડાયા છે. એમ હું લગન નથી કરતી બેન, કેવું દુઃખ પડે.
પાણી પી લ્યો હાલો.
મેં કીધું આ 70 વર્ષ ડોહા થઈ ગયા છે, પણ લગન તમે કીધું એક માનવો મારે લગન ન.
પાણી પી લ્યો હાલો.
એમાં દર બાર દારૂડિયા ને એવા હોય. તું મનમાં દુઃખ રાખે, કોઈ કહેતી નથી એટલી મને બધી ખબર જ છે. મને ખબર હોય, હું જાણકાર છું.
જ્યોતિષ છો તમે?
હા, મને ભગવાન કહે છે, સ્વામિનારાયણ ભગવાન આજે સપનામાં આવ્યા હતા, રાધે કૃષ્ણ, કે જલ્પાબેન હિંમત વાળી દીકરી છે.
હા, શું? હા,
તારા મનમાં, હા, તારા પેટમાં છે ને એ દુઃખ પડ્યું છે, પણ બધાને હસાવટ લે કહી દઉં, કહી દીધું. તારા મનમાં દુઃખ છે પણ તું બધાને હસાવટ ને લઈ દે ગમે ઈ. લે હું તને કહી દઉં.
આ પાણી પી લ્યો હાલો.
મેં આ મને ખબર છે બધી.
એટલું બધું તમે વિચારો મારું, તો મારા રિસાઈન ભાગી શું કામ જાવ?
ડાય છે કમાલ જવા
રિસાઈન ભગાય મારાથી તો?
નહીં ભાઈ, તારા પેટમાં રાખસ તું પણ કોઈને કહેતી નહીં.
તમને તો કહું બધું.
ખોટે ખોટે જલ્દી મનમાં આટલું દુઃખ છે
હે, તમને તો કહું છું હું બધું, આવીને વાતો તો કરું તમારી યારે.
કહી દીધું ને.
તમારી યારે વાતો તો કરું, આવીને નથી કહેતી હું બધું.
કીધું ને મેં તને શું કહ્યું?
તો મેં શું કીધું કે હું બધાને વાતો તો કરું તમારી યારે, આવીને ન કરું
હા, કરે છે ને તું લાય છે, પણ તું હિંમત વાત, નારી તું નારાયણ જેવી છો, દીકરી છો, દીકરા હિંમત આવી જાય છે તો તું તો દીકરી છો.
તો પછી?
હું તને નથી હટતી, તું મને નથી હટતી, તું મને લઈ આવી, તું હું તારો વિચાર કર્યો, તું મને બધું ફેરવું, પણ છો હિંમત વાત. તારા પેટમાં દુઃખ છે પણ બધાને હસાવે. એટલે મેં તને કહી દીધું મારા પેટમાં શું છે, મારી એટલે માન નાખો. તારા તું છે ને અંદર દુઃખ રાખસ અને બધાને હસાવટ,
ભગવાને મને એના માટે જ મોકલી છે.
સમજી? પેટમાં બહુ છે તારા દુઃખ પણ બધાને હસાવટ છે ને, મને ખબર છે બધી.
ભગવાન અહીંયા છે ને એના માટે જ મોકલા છે આપણને. શું કરવા?
તારા જન્મ દેવા મારી માએ હદ કરી છે તને, તું એટલી હિંમત રહી છો.
તો તમે હિંમત વાળા થઈ જાઓ મારી યાર રહીને.
મારે આગળ પાછળ કોઈ નથી.
અરે હું તો છું.
હા, તમે
મેં દુખી કર્યા તમને?
ના કોઈ નથી. હજી મને શનિવાર ફરવાઈ લઈ જાય, પણ આ તારી કહાની કહું છું. તું મને નથી હસતી, હું તને હસતી. તું મને બધે પ્યાર દીધો, મને ખોડે લઈ ગઈ અને હજી તું મારા મનમાં દુઃખ રાખસ, એ બધું મેં તે મને દીધું, હું તને તું મને નથી હસતી. તો આપણે કેટલું સંબંધ રહ્યો?
કેટલો રહ્યો?
ઘણો રહ્યો, પણ એમ કે આ સંબંધ રાખી બહુ તો તૂટી જાય, રેશમથી દોરી જાય ને તૂટી જાય ને બંધાય. આ વિચારવાની વાત છે, એટલું તું વિચાર કરજે ગાંધીનો. સવાલનો પ્રશ્ન લઈ લે કે આ સુખી સંસારમાં ક્યાં ત્યાં સુખ નથી જોયું. હું તને કહી દઉં કે જન્મથી દુઃખ જોઈને કે પતિનું સુખ નથી જોયું. એટલે મેં તને કહી દીધું આજે કે કોઈ સુખ જ નથી જોયું.
આટલું બધું તો સુખ છે, તમે બધા છો.
ના, હા, તે સુખ નથી જોયું, મને ખબર છે.
પણ આ તમે બધા છો એ મારું સુખ જ છે.
પેટમાં રાખે, તારા પેટમાં છે, સમજી? તું બધાને જયદીપ ને મોટા હતો, પણ અંદર તને દુઃખ છે. મને તું આવાજ તો તારે દુઃખ પડ્યું છે.
પણ તમે
મારા આમ જસ નથી બોલતી, પણ અંદર તને દુઃખ. તું દીકરી છે, તું છે તાર પપ્પા નથી, પતિ નથી, તોય ડાય છે. નારી તું નારાયણ જેવી છે. હું તને નથી ઓળખતી બેન, મને માફ કરજે. તું, હું તને નથી, તું મને નથી ઓળખતી, તે મને પ્યાર દીધો, હું તારે એવું બોલી, આમાં પૂરું થઈ ગયું. માં, હું તને નથી ઓળખતી, તે મને પ્રેમ દીધો, મેં મને ફેરી બધું આનંદ કરાયો, પણ હું તને નથી ઓળખતી, પણ તું નારી તું નારાયણ જેવી છું. એટલું મારું તું વચન ન યાદ કરજે, તું વિચાર કરજે.
તમે પ્રેમ દે
હિંમત વાળી છું, હિંમત જોઈ છે, હિંમત વાળા વિચાર આવો.
ઢીકો નાક ઉપર નો મારી લેતા. હિંમત હિંમતમાં તો નાક ઉપર આમ ઢીકો આવી જાય.
ઓળખું છું ધોરજીમાં તું મને લઈ આવી, હું છે ને તું મને તો કેવી દીકરી જબરી છો, એક દીકરી છો તો નહીં કરવાની, હું તને કહું કેવી છો તો હસસ,
ધોરાજી જ જાવું છે હમણાં. તો આ કયો તો હસવાનું જ હોય ને,
અને હસત એ બાને કે અંદર પેટમાં દુઃખ છે, પણ દુનિયાના હસાવસ ને દુનિયાની માગણ પૂરી કરે ને ફરવા લઈ જાય, પણ અંદર તારા પેટમાં દુઃખ પડ્યું.
એવું કઈ નથી.
મને ખબર છે, મને બધી ખબર છે, તાર દુઃખ પડ્યું જીવન છે. સાંજો છે ને કડક ભગવાન, પણ અંદર દુઃખ પડ્યું છે.
આ કોણ બોલે છે? હે, કોણ બોલે છે? આ કોણ બોલે છે?
મેં તને કહી દીધું મારી કહાની, તું ડાય, હું તને કહી દીધું,
એમ નહીં, હું એટલી ડાઈ લાગુ તમને તો તમે મારાથી રિસાઈન ભાગી કેમ જાવ?
પણ તારે હિંમત છે, તું તારી બેન તો આ દીકરી છે, મારા પગને શું કેવી છે, હું એને ઓળખતી મને નથી.
એટલે ભાગી જવાનું રિસાઈને.
પણ આપણે ઓળખતા નથી તો કેવી ડાય હિંમત વાળી નારી નારાયણ જેવી.
પણ આપણે ઓળખતા નથી તો હવે તો આપણે કેટલી લાંબી ઓળખાણ થઈ ગઈ, 4-5 મહિનાની.
તો તને જિંદગી ગમે છે?
હા,
તેને ગમે છે ભાઈ. હું રાતે બેઠી બેઠી એનો વિચાર કરતી હોઉં, એની ઘરે બેઠી તો એ જિંદગી કેવી કરે વિચાર કરી.
તો આપણે શું દુઃખ છે?
એને મકાન છે, ચૂલો છે,
આપણે શું દુઃખ છે?
એને સુખ છે, એને સુખ નથી, પેટમાં રાખે છે. પણ છે ને બધાને હસા હશે ને બધું લઈ લઈને ફરવા લઈ જાય, પણ અંદર એના પેટમાં હું છે હું કહી દઉં કે એને દુઃખ ભર્યું જીવન છે. દીકરી પેટ પર છે, બરાબર, એ પૈસા જોઈ, કર્યા જોઈ, પટેલમાં અટાણે દેશ કર્યા, આરું મળે નહરું મળે, એને હું મળ્યું શું કહ્યું સંસારમાં?
એમ નહીં, તમારે શું દુઃખ છે અહીંયા?
તમારી વાત છે, મારી વાત નથી. મારે ક્યાં લગ્ન કરવા? તો તમારી કહાની મેં તમને કરી.
પણ મારે કઈ દુઃખ નથી.
દુઃખ છે, અંદર છે.
અંદર કઈ નથી.
અંદર છે, મને ખબર છે, બધી બધી ખબર છે.
ઢીકો નો મારી દીધા.
તું બધાને હસાવસ ને બધું લઈ જાય ને ફરવા, અંદર તારા પેટમાં દુઃખ છે. તું દીકરી છે પણ
તો હવે શું કરશું એનું?
તું જબરી છે, હિંમત વાળા છે. શ્રીદેવીને જીતેન્દ્ર જોઈ છે, હિંમત કરે.
શ્રીદેવી જીતેન્દ્ર.
હે, મારામાં હિંમત નથી કે હું હિંમત હારી ગઈ, હું નથી ઓળખતી બેન, મને માફ કરી દો.
પણ હવે આપણે શું કરવું? ઓલું ખાલી ઓળખાણ કાઢીને હવે તો ઓળખી તો ગયા આપણે.
હવે આપણે બેન ઓળખી ગયા, પણ જો કેવી દીકરો છો, દીકરી છો તો હિંમત છે, દીકરા હિંમત હારી જાય. ખોટે ખોટે જલ્દી ગાડીએ અંદર તો પેટમાં બહુ દુઃખ છે.
કાંઈ નથી.
મને ખબર છે, મને ખબર છે,
આઈસે હાલો. તો આટલું બધું રાત્રે વિચારતા હોય ને મારું, તો મારાથી રિસાઈને ભાગતા નહીં હવે હો.
મને બધી ખબર છે. હું કઈ ગાંડી છું? હું બધું જાણું છું, મને બધી ખબર. એને બા દુખી છે.
એમ નહીં, એટલે તો તમારે બધા હાટું જો હું આ બધું લઈ આવું. હું તમે ગમે એટલે હું
આ દુનિયામાં બેન તમે વિચાર કરો, હું ભલે ગાંડી પણ આ દુનિયામાં તમે વિચાર કરો, તને સુખ નથી ભગવાને દીધું.
એમ,
ભલે આમ તું ગમે દાન પૂન કર, ફરવા લઈ જા, પણ તારા જીવનમાં કોઈ રીતે સુખ નથી થયું. હા, મેં તને કહી દીધું, તાર મારી જ માને ગાંડીને.
અરે એમ નથી કહેતી હું એમ કહું છું, હું ભૂલી ગઈ જો મારે શું કેવું હતું એ.
હા, વિચાર કરજે.
તમે ગમે એટલા મારાથી રિસાઈ જાઓ, ગમે એટલા મને પ્રસાદી આપો આવડી આવડી.
ખોટા ખોટા તું આશ્રમમાં દાંત કાઢો અને ખોટા ખોટા પ્રભુ આનંદ કરે અને તારા પેટમાં દુઃખ પડ્યું. હું કઈ દઉં છું, તારા પેટમાં દુઃખ છે, તું ખોટા દાંત કાઢે ને ડોલકા બધાને ફેરવા લઈ, તારા પેટમાં દુઃખ પડ્યું છે અને તું બધાને પ્રભુને આનંદ કરાવે, આ ફરવા લઈ જાય, વા લઈ જાય, તારા પેટમાં બહુ દુઃખ.
હા સે હવે હાલો બસ પૂરું કરો.
મને ખબર છે, હું સાચી છું, હું ખોટી નથી.
હા હા આવે. હા
મને તારી બધી ખબર છે.
એ હા, હું કહું, હું પૂછ્યો એનો જવાબ દો મને.
છે મને ખબર છે.
જો તમે મારાથી રિસાઈ જાઓ ગમે એટલા, તોય તમે માગો એ બધું હું લઈ આવું.
લઈ આવે
લઈ આવું ને તો મને તમારા પ્રત્યે કોઈ રોષ હોય તો હું લઈ આવું.
તું આવે પ્રભુને મળે, પણ અંદર તારા પેટમાં કાંઈ મને ખબર.
હા પણ હું કંઈક પૂછું એનો જવાબ દો. આ તમે મારાથી રિસાણા હોય તો મને તમારા પ્રત્યે કઈ લાગણી ન હોય તો હું આ બધું લઈ આવીને મનાવવા આવું કોઈ દી?
તમે ના મનાવો, પણ તમારા પેટમાં દુઃખ ભર્યું છે. અમે બધાને આનંદ રાખો, પણ તમારા પેટમાં દુઃખનું જીવન છે. આમાં એ મને ખબર છે, આમાં તમને એને કોઈ દી સુખ નહીં આવે.
હવે એ કાઢવું કેમ?
વિચાર કરજો, કોઈ દી સુખ નહીં આવે. તમારા પેટમાં, મેં આ પેટમાં તમારા જીવનમાં દુઃખ ભર્યું છે.
પણ એ કાઢી નાખશું આપણે નિરાયતે નિરાયતે ધીમે ધીમે.
તોય તમે ગભરાજો, તમારા પેટમાં દુઃખ પડ્યું, તમે પ્રભુના જાઓ, પ્રભુને ગમે લઈ જાઓ, બહારના ઘણી વાર ફરવા લઈ જાઓ, પણ તમારા જિંદગીમાં કોઈ સુખ નથી આવ્યું.
આપણે જે બધું ભગવાને દીધું ને ઘણું બધું સુખ છે.
સમજી?
ઓલું સુખ તો ઘડીકનું હોય, આ બધું તો આમ જન્મો જન્મ ભેગું આવે.
મને ખબર છે, મને ખબર છે તારે સુખ નથી. તું ખોટી છે, તું તો સુખ નથી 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 નથી, જા હું કઈ દઉં નથી.
એ હા, આઈસા હાલો, હું ખોટી બસ.
હા, તને
હવે રેડિયો વગાડો, કેસેટ ફેરવી નાખીએ આપણે, ચેનલ બદલી નાખીએ.
હા, બદલી નાખો.
હાલો, ને તો ચેનલ પછી ચડશે તો તમને ને મને બે ભેગી ચડશે.
નથી, તને કોઈ દી સુખ જ નથી ભગવાને દીધું.
પણ આ
એ સુખ ના કહેવાય. જ્યારે આપણા આત્મા આનંદમાં હોય, જીવ આનંદમાં હોય, એ સુખ કહેવાય. જે પાછો હોય અને આ બધું એ દુઃખ થયું કહેવાય. સમજ્યા? આપણે બધાને હસાઈને હોય એ દુઃખ, આપણા પેટમાં આતારી બળે એ પૂરું.
એને એ જ દુઃખ છે.
એને બોલાવનાર કોઈ બીજું છે.
હા, એટલે જ કહું છું.
શબ્દો હાચા છે, ખોટા નથી.
સાચું છે. આ બધાને જોરદાર, પણ તારા પેટમાં અંદર જીવ બળે એ સુખ ના કહેવાય, કોઈને ના કહેવાય.
પણ તમને બધાને હસાવતી હોય ત્યારે
ના, એ સુખ નથી. નથી એટલે નથી. જા ગાંધી નથી કે ઈ તો હસાય, તું ગમી લઈ લે, તું ફેરા લીધા, પણ તારા આત્માની અંદર એ દુઃખની છે. હું તારી ઘરે આવે ત્યારે મને ખબર પડી ગઈ હતી.
તો હવે હું કરશું?
તું જીવમાં ચોરી છો, અંદર તારા જીવ વળે છે. તું બધાને ખોટી હસાવે.
ખોટા હસાવું છું,
હા, ખોટા દાંત કરે, તારા પેટમાં અંદર જીવ બળે છે.
ગળું બેહી જાહે.
સાચી કહી મારે કેવું કે તને દુઃખ છે.
હાલો, કેદું કેદું નું અંદર હાલતું તું કહેવાય ગયું ને. હાલો, પૂરું થઈ ગયું.
હા, તું જબરી
હા,
એ હસ્તે હસ્તી ક્યાં ગઈ? એ હસ્તે હાલ વણવા.
કેમ જબરી? મને ખબર તું જબરી.
જબરું થઈને જ રહેવાનું. હા,
તેમ મેં તને કહી દીધું ને, તું દીકરી
હવે ચેનલ ફેરવી નાખવી આપણે.
તેને શેનું ફેરવું?
તો
આ સ્ટુડી તો ઉતરી ગઈ. આ તારી ઘરે સાંભળવા દે, તારો જયદીપે ઉતારી દીધી.
ચેનલ ફેરવી નાખીએ આપણે રેડિયામાં.
જેને છે ને તારો જીવ બળે, તારો અંદરથી આંતરી બધું પ્રભુને સુખી રાખે, ફરવા લઈ જા, રેડિયો લઈ લે, પણ તારો જીવ અંદરથી બળે છે.
હા,
હું તારી ઘરે આવી તો તારો જીવ બળે છે. તું વિચારમાં હું મને ખબર છે તે કોઈ સુખ નથી જોયું.
શેના માટે?
તને બધું ભગવાને દીધું, પણ તે તારા જીવના આત્માને સુખ નથી દીધું. તને ભગવાને બધું દીધું, મોટર ઘણી પતિ દીધો, છોકરી દીધી, પણ ઓ મારા તારા આત્માને કઈ સુખ નથી આવ્યું.
તો હવે આપણે બે ભેગા થઈને સુખી થાશું. હો, આપણે બે ભેગા થઈને સુખી થશું.
કહી દીધું ને મારા ઘરે
હા, હવે કુટીપાઈ કરી દો. હાલો,
ખેસાઈ નહીં.
બાય છે.
કુટીપાઈ કરી દો. હાલો, કુટીપાઈ કરી દો.
હા, જો કહી દીધું ને મેં. કોઈ કઈ કઈ નથી.
લાય માર ફેરવાનું.
વિચાર કરે છે. હું તને આ બધું જયદીપભાઈ છે, આ ડાયન કરે, આ જિંદગી છે, આ એવું આ બેન કોઈ કઈ કઈ નથી. હું તને કહી દઉં, હું આખી રાત બેઠી હોઉં, હું વિચાર કરતી હોઉં, મારી તો જિંદગી બગડી ગઈ, પણ હું તારા પેટમાં કોઈ સુખ નથી જોયું.
એ દીદીને દઈ દે.
મેં તો મારા મા બાપ બધા સુખ જોયું આટલું બધું, પણ ક્યાં કોઈ દી નથી જોયું.
પણ
ખોટી આનંદ કરે ને ખોટા હશે.
એવું નથી,
મને ખબર છે તારા પેટમાં જીવ બળે.
આપણે એક ચેનલ ફેરવી નાખીએ અને કંઈક બીજું સ્ટેશન લઈ આવીએ. હાલો, બોલો, મારા હારું કયું હતું ગીત ગાતા તો સરસ તમે? છેલ્લા જીરે મારા હારું પાટણ થી પટોળા મોંઘા લાવજો, રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણ થી પટોળા મોંઘા લાવજો.
મારી સખી પાટણથી મંગલા એમાં હિરલા મોતિયા પાટણથી પટોળા મંગલા કઈ દીધી મારી કહાની.
એ આપણે પાછું પાછી ઓલી કડી રિપીટ કરો, હારું ગાતા હોય ગાઓ પાછું.
ઓરંગે ચાર આવ્યા રાશિ જો આ ખલડી રાતી કે ઉજાગરો ત્યારે આજે અમે ગયા હતા સોનીલાને હાથ જો આ નાથલડી રાતી સાચી કીધું ઉજાગરો એને કર્યો.
સિયા ક્યાં રમી આવ્યા રાસ જો, આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો મીણાને હાટ જો.
મને ખબર છે આની
કેસેટ ફેરવો.
કેસેટ છે મારા મનમાં કેસેટ છે.
હમણાં રેડિયો તૂટી જાત.
તું ખોટી હશે અને ખોટી તારા પેટ
એ દક્ષાબા, રેડિયો મૂકી દે, હમણાં તૂટી જાય. જો હમણાં માથે પગ દીધું તું.
છેલ્લા જીરે પછી પછી કયું હતું?
છેલ્લા
પછી એના પછી તમે કયું કહેતા ત્રીજું?
એ દોસ્ત હનુમાન તોરે નાગે નંદજીના લાલ રાશિ કુંવરબાઈમાં મળ્યું રમતા મારી નઠેરી ખોવાણી.
નાગર નંદજીના લાલ. હા ગાઓ.
મેં જોયું તું કુંવરબાઈ ભગવાનમાં મેળા પૂરે છે અને કેટલું દુઃખ હતું તો ઉપરથી ભગવાન એનું માં મેળું પૂર્યું, કુંવરબાઈનું માં મેળું હું 10 વાળા નાતે મેં જોયું. સમજી? હું તને મારી કહાની આજ કરી દઉં, તું મારી એટલે વેચીતા કરી દઉં, પછી તું મને શનિવાર ફેરવવા લઈ જાય, પણ મેં તારી કહાની કરી દીધી.
શનિવાર ક્યાં ફરવા નથી જવાનું?
સમજે? બધા મા મા કરે એ અંદાજ આવે જીવ બરે.
શનિવાર ફરવા નથી જવાનું?
મેં કહી દીધું ભાઈ,
ઈ ભલે ને કે હું લઈ જઈશ,
હું જ નથી આવવાનો.
મેં કહી દીધું બેન, મારા દિલ
પણ ગાડી કોણ હાંકશે તો?
હું બે નાખશે કે બેન ને આવડે છે,
આવડે છે બેનને?
બેન છે,
હા તે સારું, હું જ નથી આવવાનો.
બેને ક્યાં આવડે છે?
બેન છે, બેન લઈ જાય.
હું આપીશ કા.
હું જ નથી આવવાનો.
જયદીપ ગાડી આય,
જુનાગઢ શું જોવા જવું છે?
કેમ કે બેન
જયદીપ ગાડી આય, જયદીપ આવીને બેઠા, પણ અંદર તો પેટમાં જીવ બળતો હોય. જયદીપ
આવલા કાકાભાઈ ગઢવીનો જોકનું કરે, ભેંસ કાળી, ભેંસ ને બે સિંગ છે ને ત્યાં આવી જાય પાછા.
કહી દીધું ને, ખોટું છે મારી પાગલ છું
ન્યા જ આવી જાય. હા,
તું હસાવટ આ જીવ બધા નાના કરા ગમે લઈ દે. ના તકદી મને તકદીરનો સાથી કોઈ દી ન મળ્યો.
ક્યાં રેડિયો દક્ષાબા? હે દક્ષાબા, રેડિયો ક્યાં?
રેડિયો લાવો હવે વગાડી. હાલો રેડિયો વગાડો જી.
હા હા,
લાવો, અમે વગાડીએ, લાવો.
પીઓ એમ નો કરાય બેટા, એમ નો કરાય.
આ બેન નું
કહી દીધી ને કહાની,
ક્યાં રેડિયો દક્ષાબા?
હા વગાડ.
મેં કહી દીધી મેં.
હાલો, હવે બંધ.
એટલે તારે હે ને પેટ ના બારું.
એ હા નહીં બાડું,
દક્ષાબા, રેડિયો કરો, ચાલો હવે એ પૂરી વાત.
ફરક ક્યાં ડોલ લઈને જઈશ?
એ વાત દેવા જાય. હમ.
ઓલા દીપક ને નોલ.
તારે નથી કરવું કાંઈ, તો બધા ભેગા થઈને તોડી નાખો.